આપનું નામ?
પિનલબેન સાવલિયા, એડવોકેટ, રાજકોટ જિલ્લા કોંગ્રેસ મહામંત્રી.
બેન, અત્યારે 4થી 5 યુવાનોને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અટક કરવામાં આવી છે. શું મામલો છે? શું?
એક પત્રિકા કઈ બહાર પડી છે, એને જોઈને આજે ક્રાઇમ બ્રાન્ચવાળાએ 5 લેવા પટેલના છોકરાઓને અત્યારે નજરકેદ આતંકવાદીની જેમ કર્યા છે. હમણાં આપણે થોડા ટાઈમ પહેલા જોયું તો પરસોત્તમભાઈ રૂપાલાએ જે બહેનો દીકરીઓ ઉપર નિવેદન આપ્યું હતું, તો એની ઉપર ક્ષત્રિય સમાજની કેટલી બહેનો રોડ ઉપર આવી ગઈ છે, તો શું એના વિરુદ્ધ કોઈ ફરિયાદ કરવામાં આવી હતી? માત્ર ને માત્ર અરજી લેવામાં આવી હતી. તો શા માટે લેવા પટેલ સમાજને એકને જ સરકાર હંમેશા ટાર્ગેટ કરે છે અને આતંકવાદીની જેમ એના જ છોકરાઓને દર વખતે આવી રીતના હેરાન કરે છે? આની પહેલા પણ જ્યારે પાટીદાર આંદોલન હતું ત્યારે અમારા 14 છોકરાઓ શહીદ થયા હતા, ત્યારે પણ સરકારે આવી રીતના અમારી ઉપર દમન ગુજાર્યું હતું. તો દર વખતે લેવા પટેલ સમાજ જ શા માટે આના માટે હિસ્સો બને છે? કોઈ પણ પ્રશ્ન આવે ત્યારે લેવા પટેલ સમાજના લોકોને કેદ કરવામાં આવે છે. હવે આવતીકાલથી સમાજ શેરી અને ગલીએ નીકળશે અને 7 તારીખે એનો જવાબ આપશે કે સરકાર શા માટે આવું કરે છે. અને જો લેવા પટેલ સમાજ ઉપર દર વખતે આ વસ્તુ કરવામાં આવશે તો આ વખતે લેવા પટેલ સમાજ એને જવાબ આપશે અને 18 18 વરણ અમારા લોકોની સાથે છે.
બેન, આમાં જે રીતના અટક કરી છે, યુવકો ક્યાંના છે? રાજકોટના?
હા, પ્રોપર રાજકોટના જ છે.
કયા કયા વિસ્તારોમાં રહે છે અને
શું કારણ છે?
મવડી વિસ્તારમાં રહે છે અને એને કોઈ એવી પત્રિકા જાહેર નથી કરી કે જેનાથી એને કોઈ આતંકવાદ ફેલાય કે લોકોની વચ્ચે યુદ્ધ થાય. એને તો બંધારણના નિયમ પ્રમાણે પોતાની વાતની રજૂઆત કરી છે કે જે પત્રિકાની રજૂ કરવાથી કોઈ પણ વસ્તુથી એવું નથી થતું કે જેની વચ્ચે લોકોની વચ્ચે આક્રમણ થાય.
શું માનો છો આવું?